સુરતમાં હવે ખરેખર અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે આંજણા ફાર્મ ખાતેના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં લુખ્ખા તત્વોનો આતંક કેદ થયો છે. માથાભારે જેવો અસામાજિક તત્વો ચપ્પુ બતાવી શ્રમિકનો મોબાઈલ ફોન લૂંટી ભાગી છૂટ્યો હતો, જે ઘટના તો કેમેરામાં કેદ થઈ હોય, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામી છે. આ માટે હવે ખરેખર પોલીસને લાલ આંખ કરવી જરૂરી છે. સુરતમાં વારંવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે, તો અસામાજિક તત્વોનો આતંક સ્થાનિક સીસીટીવીમાં કે પછી કોઈ વ્યક્તિના મોબાઈલમાં પણ કેદ થાય છે. ત્યારે આંજણા ફાર્મમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આંજણા ફાર્મ ખાતેના નામે સામે આવેલા સીસીટીવીમાં અસામાજિક તત્વોનો આતંક હાલ તો જોવા મળી રહ્યો છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બે શ્રમિકો બાકડા પર બેઠા હતા, ત્યારે એક અજાણ્યો ઈસમ ત્યાં આવ્યો હતો અને એક શ્રમિકના હાથમાંથી મોબાઈલ ફોન લૂંટવાનો પ્રયાસ કરતા તેને મોબાઈલ ન આપતા ધારદાર ચપ્પુ કાઢી મારી દેવાની ધમકી આપી શ્રમિક પાસેથી માથાભારે મોબાઈલ ફોન લૂંટી ભાગી છૂટ્યો હતો. તે સમગ્ર ઘટના હાલ તો ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હોય, હાલ આ સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આ મામલે પોલીસ પગલાં લઈ અસામરિક તત્વો સામે લાલ આંખ કરશે કે કેમ તે આના પરથી જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.